હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને. આજ હાર્દિકભાઈને મારે જવાનું છે ડુમસ.
ડુમસ ને એરપોર્ટ.
તો આપણે એરપોર્ટ ને આપણે એક જગ્યાએ આવી ગયા હતા, ડુમસ જતા તો વચમાં એક લોકેશન આવી ગયું છે, ત્યાં ફોટો આપણે પાડવાના છે, તો ઘડીક ઊભા રહી ગયા કાં હાર્દિક? ને આપણે હાર્દિકને મળીએ. હાર્દિક, ક્યાં જવાનું આજે?
ને ડુમસ ને એરપોર્ટ.
હા, ડુમસ ને એરપોર્ટ. તો અહીંયા બે ત્રણ ફોટા પાડી લઈ, લોકેશન સારું છે, ફોટોગ્રાફ થાય એવું. તો જો મસ્ત મજાનું અહીંયા બધા ફોટા પાડે છે. હાર્દિકના એકાદા બે આપણે ફોટા શૂટ કરી લઈએ, પછી જવાનું છે ડુમસ. ને હાર્દિકભાઈ અહીંયા બે હુઈ ગયા છે ગાડીએ. હાર્દિક, ડુમસ જવાનું છે ને?
હા હા ને એરપોર્ટ.
હાર્દિક એરપોર્ટ. હાર્દિકભાઈ એ આ નવી બોટ છે.
આ કેવી બોટ?
બે ત્રણ દીધા કહેતા હતા આપણે હાર્દિકભાઈ પ્રોપર ડુમસ કેદી લીધા હોય. મેં કીધું કાંઈ નહીં, આપણે જાવું એક દી.
એને ઓલા ફુવારા માથે ચડાવવાનો છે.
ને પરે જો મસ્ત મજાના ફુવારા છે. જો મિત્રો,
ચલો રે, અહીંયાથી રસ્તો છે અંદર જવાનો.
હાર્દિકભાઈ અહીંથી રાડ્યું નાખે. હે
ઓલા ચલો રસ્તો
રસ્તો હે એવું હે એમને. તો હાલો ફેમિલી, આપણે ડુમસ જઈને મળશું આગળ, ને એકાદું બીજું રસ્તામાં લોકોને આવશે તો તમને બતાવીશું.
એરપોર્ટ.
ને પછી ક્યાં જઈને મળશું હાર્દિક?
એરપોર્ટ.
એરપોર્ટ. તો જો ફેમિલી, આપણે ફોટા પાડી લીધા છે ને હવે જવાનું છે ડુમસ. ને હાર્દિકભાઈ વૈયા ગયા છે ગાડીએ, તો આપણે ડુમસ જઈને મળશું. ને હાર્દિકભાઈના થોડાક ફોટા પાડ્યા છે. ને આપણા મિત્ર છે નીતિનભાઈ શિયાળ. તો આપણે આવી ગયા, મોજ ફૂલ મોજ હોય ને. અમારે જો બધેશ મકવાણા માવો બનાવે. મજા આવી ગઈ ને બધા?
મજા મજા ફૂલ ભાઈ.
એકલા હોય એટલે મજા જ આવે. આમાં હાર્દિકભાઈ તો પેલા ગાડીએ વૈયા ગયા છે. જો લોકેશન અહીંયા જબરદસ્ત છે. તો જો ફેમિલી, આપણે ડુમસ આવી ગયા હતા ને ગળદી બહુ હતી ને માન માન ગાડી આપણે જગ્યા ગોતીને મેકીને છે. પબ્લિક તો બહુ છે. આ જો આ બધું પબ્લિક છે મેળા જેવું, ને હજી તો બધું બહુ પબ્લિક આવે છે. કાં હાર્દિક?
પપ્પા માતાજી.
હે માતાજી મંદિર, હા પરે મંદિર પાડી. તો જો ફેમિલી, આપણે દરિયા આવી ગયા હતા ડુમસની અંદર ને પબ્લિક ભાઈ વાત છે ને વરસાદે ઝીણો ઝીણો આવે છે. ચોમાસું નથી હો, દિવાળી વહી ગઈ પછી વરસાદ આવે છે. આપણે જોઈએ છે ચાર વાગ્યા છે ને વાતાવરણ છે ને બહુ અંધારે એવું થઈ ગયું. સાડા ચાર ક્યાં છે ને જો હાર્દિકભાઈ ને ત્રેસ લાગી તો આપણે પાણી લીધું. પાણી પાણી પીધું હાર્દિક? હે હાર્દિકભાઈ પાણી પીવે છે.
હાલો નાવા, એ નાવા
ને આ જો પબ્લિક, હાર્દિકભાઈ પબ્લિક તો તમે જોવો વાત બહુ ગળદી છે. ને આમ તો બહુ હતી ભીડ, ભીડમાંથી માઇન માઇન આવ્યા. કાં કાના?
પપ્પા, હાલો નાવા.
હા નાવા. ને જો વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. ને ભાઈ વરસાદે ધીમો ધીમો સાંટા ચાલુ થઈ ગયા છે ને ફૂલ વરસાદ આવે એવું છે. ને પબ્લિક જો સાંટા ચાલુ થઈ ગયા ને એટલે પબ્લિક ધીમે ધીમે ભાગ્યું છે. ભાગી જાય ને ભાઈ શું છે, ગળદી થોડીક મોડી પડે, પછી હાર્દિક ને અહીંયા રખડવાની મજા આવે. ક્યાં કાના? ને વાગ્યા કેટલા આમ જો તમને બતાવું,
ભલા ભાઈ છે ને આવા.
ચાર ને એકતાલીસ થઈ છે, પણ આમ સાત વાગી જેવું લાગે, અંધાર જેવું. આ વરસાદી વાતાવરણ છે એટલે એવું લાગે છે કે હાર્દિક? ને હાર્દિકભાઈ પાણી પીધું કે બાકી છે?
પકડા.
આવો પીવું છે?
હવે પગ ધોવાના છે.
પગ ધોવા ને ત્યાં પાણી આવે, ડોળું આવે,
હેલો, નીચે દો.
એ પગ તો બગડે કાના. તો તો ફેમિલી વરસાદ ચાલુ થઈ ગયો છે ને બધું પબ્લિક હવે ધીમે ધીમે બધું ઘર બાજુ જાય છે. ને હાર્દિકભાઈ ને અમે તો કપડાં ને બધું લઈને આવ્યા હતા, એટલે આપણે છે ને પલીએ તો વાંધો નહીં, ફોન આગળ કોથળીમાં પેક કરી દેવાનું છે. ને જો મિત્ર બધું પબ્લિક હવે બધું ઘર બધું બધું ભાગ્યું છે, એટલે ઊભા થાય છે. તો મિત્ર આગળ થોડીક વાર પહેલા ગળદી બહુ હતી, એટલે મોડી પડી ગઈ છે. સંપલા કાઢી નાખ ને પાંચટા ચડાવી દે. હાર્દિકભાઈ કે દરિયા જવું છે. ને જો ફેમિલી આપણે દરિયા આવી ગયા છે ને ગળદી પણ બહુ છે. ને હાર્દિકભાઈને પગ ધોવાતા, તો જાઓ પગ ધોવા,
હે, હાલો
તું એકલો જા.
હાલો ને.
હાર્દિકભાઈ જો વરસાદના પલ્લે છે અને દરિયાનું પાણી અંદર નથી જવું, આગળ વેળ આવશે પાણી પગે અડી જાહે.
હે,
આવી ને જો વેળ આવે છે, હાર્દિકભાઈ વાટે છે.
મોટી આવી.
હમ હાર્દિકભાઈ આગળ નહીં જાય કે પાણીથી બીવે બહુ.
આ આવી.
આવી ને આગળ પાણી ત્યાં આવી જાહે.
હું આઈ કર દઉં.
જા જા, ઓલા છોકરા છે ત્યાં લગન તો જા,
આ આવજે.
ત્યાં ન આવે, ત્યાંથી પાછી વળી ગઈ. જો આવી ગયો હાર્દિકના પગ પાસે. પાંચ આદર ચડાઈ દે, પાંચ આદર ચડાય.
પપ્પા ખેંચી લઈ જાય.
હમ તારા તારા સંપલા પહેરી રખાય ને, પાણી લઈને વયા જાહે, પાણી વયા જાહે. હાર્દિક નાવું નથી, નાવું નથી.
હે, હાલો ને.
તાર મમ્મીને ફોન આવ્યો, હાર્દિકને પકડી રાખજો કે પાણીમાં ન જાય એમ. એને કોણ ખબર પડે કે અહીંયા હાર્દિક પગે નથી પલાળતો. હે બીકણ સાંઠાને એમ એમ કરશો
સાટા આમ આમ કરું છું, તમાર માથે નાખું છું.
એમ ન આવે. મેં હેલ્મેટ પહેરેલું છે,
મને કયો યાર ને.
હેલ્મેટ તને થોડું દેવાનું છે, મારા ફોનની સેફટી છે. વીડિયો ઉતારવાનો હોય ને તો ઉપર કાચમાંથી હેલ્મેટ હોય ને એટલે. જો હાર્દિક જાય છે નાવા, ત્યાં જો પોલીસ વાળા એમ બહાર કાઢે, વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે બધાની સેફટી માટે. હાર્દિકને પોલીસ વાળા પાડી દે ને તો પાછા ખીજા હો. એક ફેર અમે આવ્યા ને ફેમિલી, તો હાર્દિકભાઈ પાણીમાં જતો હતો, પોલીસ વાળા કે આને લઈ લો બહાર, પાણી આવી ગયું કાના તારી બાજુમાં.
બા કાના બહુ આગળ નહીં જવાનું, આ બાજુ વહી આવો આગળ. ખીજા હે પોલીસ વાળા આવે. પાણી આવે, પાણી આવે છે. તો જો ફેમિલી, આપણે હેલ્મેટ પહેરેલું છે ને, આમાંથી વિડીયો ઉતારતા હતા, ફોન પલ્લે નહીં એમ. ફોન જો કે ફોન તો વોટરપ્રૂફ છે એટલે વાંધો નહીં આવે, પણ તોય આપણે ફોનની સેફટી એટલી રાખી છે. ત્યાં હાર્દિકભાઈ ગયા જો પાણીમાં. જો હાર્દિક આવ્યો. હાર્દિકભાઈ નું સંપલું વહી ગયું. ભાઈ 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 કાના, ચાલુ વરસાદે બીજું પ્લેન આવે છે, જો આવે છે આગળ.
બાબા ચપ્પલ વહી ગયું છું.
સંપલ
માર કાઢી નાખો અહીંયા.
કાઢવા નથી પહેરી રાખ. અરે વરસાદ આવે છે ને, આમ જો પ્લેન કેવડું આવે ચાલુ વરસાદે. કાના પ્લેન ક્યાં છે? જો હાર્દિકભાઈ પ્લેન ભાળી ગયા. પ્લેન જો ભાઈ ચાલુ વરસાદે જોરદાર લાઈટું બેટું ચાલુ હો ભાઈ.
બાબા ચપ્પલ કાઢ નાખો.
ને આ બાજુમાં છે ને ડુમસની બાજુમાં એરપોર્ટ છે,
બાબા માર ચપ્પલ કાઢ.
એરપોર્ટ છે ને જો અહીંયા મિત્રો હાવ નજીક છે. આમ જુઓ વરસાદ છે ને એટલે આ બ્લર થઈ ગયું છે. આગળ મિત્ર બે જ મિનિટમાં એરપોર્ટ જો હાવ નમી ગયું છે, નીચે જ જાય છે હજી. ને જો મિત્ર આ ઊંટ ને બૂંટ ને બધા
બાબા મજા આવી ગઈ નાવાની.
હાર્દિકભાઈ ને ઊંટ ઉપર બેહવું છે પણ વરસાદ ચાલુ છે.
નાવાની મજા આવી.
ને હાર્દિકભાઈ તો નાહી લીધા છે, આખા પલ્લી ગયા છે,
ઉડાઈ જાવ પાછો.
બહુ ન જવાય. જો મિત્ર વરસાદ આવે છે ને હાર્દિકભાઈ ને આમાં બેહવાનું છે, આ ગાડીમાં આટો મારવાનો છે બાઇકમાં. તો આપણે જઈએ છીએ ને આ ભાઈને કઈ ચાલુ કરે. હા કરી દો મિત્રો ચાલુ.
લઈ જાઓ ને તમે વચ્ચે.
હાર્દિક અમારા હાર્દિકભાઈ ગાડી માટો મારી આવ્યા ને આખા પલ્લી ગયા, ટાઈટના થથરે છે. કા બહુ ઠંડી હોય ને હાર્દિક?
મારે રમવું રાવું છે.
એમાંય જવું છે. ઓલા ભાઈને પૈસા દેવાના થઈ તો જો,
હા, હાલો. કમ છે?
ઓલા ભાઈને પૈસા તો આપો.
સો રૂપિયા.
સો રૂપિયા, પાંચસો નોટ હશે આમાં. હા, એ ઓલા ભાઈને દે. ઓલી બાજુ તો ગાડીની ઓલી બાજુ રાખ, નથી વળે. હવે અમારા હાર્દિકભાઈ પૈસા દે છે ને ભાઈ વરસાદે આજ હારો હાર વરસાદ આવી ગયો. હાર્દિકભાઈ વિડીયો બનાવવા આવ્યા ને વિડીયો કાંઈ છો નહીં કા.